નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને કોમેન્ટ આવતી હતી કે સર, અમારે રિપીટર એક્ઝામનું રિઝલ્ટ ક્યારે આવશે, ક્યારે આવશે? તો મિત્રો, ફાઇનલી રિપીટર એક્ઝામના રિઝલ્ટની ડેટ આવી ગઈ છે. હું તમને જણાવી દઉં છું કે તમે દેખો, તારીખ 29/7/2024, એટલે કે કાલે 29/7/2024ના રોજ બપોરે 12 વાગે જાહેર કરવામાં આવશે. એટલે કોઈ વિદ્યાર્થીઓ વહેલા તમે પ્રયત્ન કરતા નહીં, કારણ કે તમે વહેલા સર્ચ કરશો ને તમને એવું લાગશે કે રિઝલ્ટ નથી આવ્યું, પણ સમય સુધી આપેલું છે કે બપોરે 12 કલાકે જાહેર કરવામાં આવશે. તો એવું પણ બની શકે છે કે 12 વાગ્યાના એક કલાક પહેલાં, મતલબ 11 વાગ્યા આજુબાજુ પણ તમારું રિઝલ્ટ જાહેર થઈ જશે. તમારે રિઝલ્ટ કઈ રીતના જોવાનું એ મેં તમને જણાવેલ છે અને ન યાદ હોય તો ફરી સમજાવું છું કે તમારે ગૂગલ ઉપર GSEB search કરવાનું. GSEB search કર્યા પછી તમારે એના ઉપર આપણે લિંક ઉપર ક્લિક કરવાની, એ પણ હું તમને લાસ્ટમાં બધું સમજાવું છું. પહેલાં આપણે વાંચી નાખો કે ધોરણ 10 જે એસએસસીના અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ કે કોઈ બી આપણે વ્યવસાયલક્ષી પ્રવાહ, મતલબ કોમર્સવાળા બધા જેટલા પણ વિદ્યાર્થીઓ રિપીટર હતા એ બધા જને કાલે 29/7/2024ના રોજ બપોરે 12 કલાકે રિઝલ્ટ જાહેર થઈ જશે. ઓકે, તો તમે તમારો બેઠક નંબર ઉપરથી તમે આ રિઝલ્ટ જોઈ શકો છો. તમને જો તમારો બેઠક નંબર ભૂલાઈ ગયો હોય તો તમે વોટ્સઅપ નંબર તમને જે દેખાય છે, જુઓ, તમને જે દેખાય છે 6357000971 પર પોતાનો તમારે શું કરવાનો, બેઠક ક્રમાંક તમે મોકલીને પણ પરિણામ મેળવી શકો છો. જો તમને ઓનલાઈન જોતા ના આવડતું હોય તો આ તમને જે વોટ્સઅપ નંબર, જે મોબાઈલ નંબર દેખાય છે, તમે એનો સ્ક્રીનશોટ લઈ લો, એના ઉપર ફક્ત તમારો સીટ નંબર તમારે લખીને મૂકવાનો, તમને રિઝલ્ટ મળી જશે. ઓકે, વિદ્યાર્થીઓના ગુણપત્ર, પ્રમાણપત્ર અને એસઆર શાળા વાર મોકલવા અંગેની જાણ હવે પછી કરવામાં આવશે. ઓકે, તો પછી તમારે જે પણ રિઝલ્ટ આવ્યું હોય એ મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને આપણી ચેનલની અંદર ઓલરેડી ઘણા બધા જે રિપીટર એક્ઝામ આપવાવાળા વિદ્યાર્થીઓ હતા એમનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે આપણને અને હજુ પણ એ સપોર્ટ કરતા રહે છે, તો પ્લીઝ આવો સપોર્ટ કરતા રહેજો. આપણી ચેનલથી જો તમને થોડો ઘણો પણ ફાયદો થયો હોય તો પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. બીજા જે મિત્રો છે આવા જરૂરમંદ, જેમને પણ રિપીટર એક્ઝામ આપવી પડે ભવિષ્યમાં, એમના સુધી પણ આપણી ચેનલને જરૂરથી શેર કરજો. ઓકે, હું આશા રાખું છું કે બધા જ વિદ્યાર્થીઓ 100% પાસ થઈ જશે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રોને પણ શેર કરી દેજો.